કેમ છો? હું છું Jayesh Taral vlog YouTube channel. તો મિત્રો, જોઈ રહ્યા છો આપણી ચેનલને, તો આપણે આવી ગયા છે ખેતરની અંદર. તો ખેતરમાં અમારા મકાઈના, આપણે મકાઈના વચ્ચે વચ્ચ જઈને આપણે એકદમ યાદ આવ્યું કે આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે અને આપણે પહેરી ગયા છીએ પોણી વાળવા મકાઈની અંદર, કેમ કે મકાઈની અંદર છૂટું પાણી વાળવાનું છે એટલા માટે. તો મકાઈમાં કેવી રીતે પાણી વાળીએ છીએ તમને બતાવું છું. આ જોઈ શકો છો મિત્રો, કેટલી મોટી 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 મકાઈ છે. હા, ઠેઠ મારાથી ઉપર અડી જાય એટલી મકાઈ છે. અને આપણે આવી રહ્યા જુઓ, હાથમાં પાવડો ઝાલ્યો છે અને પાળીએ પાળીએ જોવા નીકળ્યા છે. જો મિત્રો, આ છે આપણું કામ. આપણું કામ એ પાણી વાળવાનું, કેમ કે આજે આપણે વારો છે પાણી વાળવાનું, કેમ કે મમ્મી પપ્પા ગયા છે કાશી વિશ્વનાથ, યમુના અને ગંગા કાવેરી બધા અયોધ્યાની એમ પ્રવાસમાં ગયા છે. આપણે ઘેર છીએ તો આપણે કામ છૂટી ગયું છે. આપણે હેઠામાંથી બહાર નીકળ્યા, એટલે ખેતરમાંથી બહાર નીકળ્યા. તો આ છે આપણી મકાઈ. અહીંયા સુધી આપણું પાણી આવી ગયું, છૂટું પાણી વાળાય છે. આપણા પાળિયાના દોરા બોરા કશું બધું નથી. અહીંયા છે બીજી થોડી મકાઈ છે, અહીંયા છૂટી વાવેલી છે, વાવેતર નથી કરી, વાવણી નથી કરી. અને મિત્રો, કેમ કે અંદર જવું પડે, મકાઈની અંદર જવું પડે, પાણી કંઈ બાકી રહેશે. અને બીજું શું, આ દેખાય ને, આ મકાઈની ડીરો દેખાય ને, આનાથી કતો આપણને કપાઈ જવાય એમ, મોઢા પર ચાંદા પડી જાય, એટલા માટે આપણે રૂમાલ બાંધી દીધો, ફોન વડે અંદર આમ કપાઈ બપાઈ નહીં એટલા માટે. અને આ છે આપણા મકાઈ સાચવવા માટે અહીંયા આપણું મકાન બનાવ્યું છે. એના ઉપર છે બે ખાટલા છે મૂકેલા છે. આ છે આપણે મકાઈનું વ્યૂ, જોઈ શકો છો. જો છે ને મકાઈ, જો આ છે આપણી મકાઈ, ઠેઠ સુધી આપણી મકાઈ છે. સામે આપણા ઘર છે. તો મિત્રો, પાછા આપણે અંદર જવું પડશે, કેમ કે પાણી આવી ગયું છે ફૂલ અહીંયા. અને આ છે આપણો કૂવો. આપણે અહીંયા કૂવામાંથી પાણી આવે છે. જો આ કૂવાની અંદર પાણી, જો કબૂતરા ભાગી ગયા આપણને જોઈને. અને આ છે મિત્રો, અહીંયા આપણે ઓપરેટિંગ કરવા માટેનું મોટર લાઈન તૈયારી બનાવી છે, ઓઈડી. આપણે અહીંયા આપણા બે મશીન છે, એ બી ચાલુ જ છે અત્યારે, પણ આપણે અહીંયા ઉપયોગ ઓછું કરીએ છીએ.
આપણે તો ઓનલી ફોર મોટરનું જ કામથી જ ચલાવીએ છીએ. તો મિત્રો, અહીંયા પાણી ફૂલ આવી ગયું છે, આ બાજુ ફૂટી ગયું હતું પાળિયું. અને આપણે નેક્સ્ટ હવે જઈએ પાછા મકાઈની અંદર પાછું જવું પડશે, કેમ કે અંદર જોયા વગર કશું ખબર પડે નહીં. ઓહો ગાઈસ, પડવા કરતા હતા આપણે, પગ લપસી ગયો. મકાઈમાં અંદર કહેવું ને બહુ તકલીફ પડે છે. અહીંયા રોગ આવ્યું ને એટલે થોડીક મકાઈ આવી રીતે નાની થઈ ગઈ છે. અને થોડું ખાતર બી, સાણિયા ખાતર બી ઓછું મળ્યું હતું અને અહીંયા ખાતર ફીટ મળ્યું હતું, એટલે મકાઈ જો છે ને, મકાઈ એકદમ નંબર. જો આ છે આપણી મકાઈ, છે ને મકાઈ. તો ગાઈસ, આપણે મળીએ બીજા વિડીયોમાં. તો આપણા વિડીયોને અંદર બના રહેજો. તો લાઇટ ગઈ છે, લાઇટ ગઈ એટલે પાણી ઓછું થઈ ગયું છે. જુઓ છો, આ પાણી ઓછું થઈ ગયું છે. લાઇટ આવશે એટલે ઓટો સિસ્ટમથી ચાલુ થઈ જશે આપણી મોટર. તો આપણા વિડીયોની અંદર કોમેન્ટ કરજો, વિડીયો ગમ્યો હોય તો, બરાબર. તો જય માતાજી મિત્રો.
Thank you watching my video.